શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આધાશીશી ઘણીવાર આનુવંશિક, પર્યાવરણીય અને જીવનશૈલીના પરિબળોના સંયોજન દ્વારા ઉશ્કેરવામાં આવે છે. કેટલાક સામાન્ય કારણોમાં નીચેનાનો સમાવેશ થાય છે. આનુવંશિકતા: આધાશીશીનો કૌટુંબિક ઇતિહાસ તમને તે થવાની સંભાવના વધારે છે. આંતરસ્ત્રાવી હોર્મોન બદલાવો: એસ્ટ્રોજનમાં વધઘટ, ખાસ કરીને સ્ત્રીઓમાં, માઇગ્રેનને ઉત્તેજિત કરી શકે છે. પર્યાવરણીય પરિબળો: તેજસ્વી લાઇટ્સ, મોટા અવાજો અથવા તીવ્ર ગંધ માઇગ્રેનને ઉત્તેજિત કરી શકે છે. આહાર: અમુક ખોરાક અને પીણાં, જેમ કે કેફીન, આલ્કોહોલ, પ્રોસેસ્ડ ફૂડ અથવા ફૂડ એડિટિવ્સ દા. ત. એમએસજી, નાઇટ્રેટ્સ માઇગ્રેન તરફ દોરી શકે છે. તણાવ: શારીરિક અને ભાવનાત્મક તણાવ બંને માઇગ્રેનને ઉત્તેજિત કરી શકે છે. ઊંઘમાં ખલેલ: ઊંઘની અછત અથવા ઊંઘની અનિયમિત પેટર્ન હોઈ શકે છે. લક્ષણો: આધાશીશી સામાન્ય રીતે ચાર તબક્કાઓમાંથી પસાર થાય છે, જો કે દરેકને તમામ તબક્કાઓનો અનુભવ થતો નથી. પ્રોડ્રોમ: માથાનો દુખાવોના કલાકો કે દિવસો પહેલા થાય છે. લક્ષણોમાં શામેલ હોઈ શકે છે: મૂડ સ્વિંગ, ખોરાકની લાલસા, ગરદનની જડતા, થાક, કળતર સંવેદનાઓ, બોલવામાં મુશ્કેલી. માથાનો દુખાવોનો તબક્કો: મુખ્ય આધાશીશી હુમલો, જે ચોથી બોતેર કલાક સુધી ચાલે છે. લક્ષણોમાં શામેલ છે: તીવ્ર ધબકારા અથવા ધબકારા સાથે દુખાવો, ઘણીવાર માથાની એક બાજુએ. પ્રકાશ, ધ્વનિ અથવા ગંધ પ્રત્યે સંવેદનશીલતા, ઉબકા અને ઉલટી, ચક્કર. પોસ્ટડ્રોમ: માથાનો દુખાવો પછી ઘણા લોકો મૂંઝવણ અથવા મૂડમાં ફેરફાર જેવા હળવા અવશેષ લક્ષણો સાથે થાક અથવા થાક અનુભવે છે. ઉપાયો: દવાઓ: નિવારક દવાઓ, બીટા બ્લોકર્સ, એન્ટીડિપ્રેસન્ટ્સ જે માઇગ્રેનની આવૃત્તિ ઘટાડે છે. જીવનશૈલીમાં ફેરફાર: ડાયેટરી મેનેજમેન્ટ, કેફીન, આલ્કોહોલ અથવા પ્રોસેસ્ડ ફૂડ્સ જેવા જાણીતા ફૂડ ટ્રિગર્સને ટાળવું. સતત ઊંઘ: ટ્રિગર્સ ઘટાડવા માટે નિયમિત ઊંઘની પેટર્ન જાળવવી. હાઇડ્રેશન: સારી રીતે હાઇડ્રેટેડ રહેવાથી માઇગ્રેનને રોકવામાં મદદ મળી શકે છે. સ્ટ્રેસ મેનેજમેન્ટ: યોગ, ધ્યાન અને હળવાશની કસરત જેવી તકનીકો માઇગ્રેનના ટ્રિગર્સને ઘટાડી શકે છે.
ઘરેલું ઉપચાર. કોલ્ડ કોમ્પ્રેસ. તમારા કપાળ પર કોલ્ડ અથવા આઈસ પેક લગાવવાથી દુખાવો ઓછો કરવામાં મદદ મળી શકે છે. શ્યામ, શાંત ઓરડો. શાંત વાતાવરણમાં આરામ કરવાથી લક્ષણો દૂર થઈ શકે છે. આવશ્યક તેલ. પીપરમિન્ટ અથવા લવંડર તેલ સુખદાયક અસર માટે લાગુ કરી શકાય છે. કુદરતી પૂરક. મેગ્નેશિયમ. મેગ્નેશિયમનું નીચું સ્તર માઇગ્રેન સાથે સંકળાયેલું છે, તેથી પૂરક મદદ કરી શકે છે. રિબોફ્લેવિન, વિટામિન બી બે. કેટલાક સંશોધનો સૂચવે છે કે રિબોફ્લેવિન લેવાથી આધાશીશીની આવર્તન ઘટાડી શકાય છે. વારંવાર અથવા ગંભીર માઇગ્રેન ધરાવતા લોકો માટે વ્યક્તિગત સારવાર માટે આરોગ્ય સંભાળ પ્રદાતાની સલાહ લેવી મહત્વપૂર્ણ છે.